જમાનામાં લોકોને અલગ અલગ લોભામણી લાલચ આપી જાળમાં ફસાવવામાં આવી રહ્યા છે. આવું જ કંઈક બન્યું સુરત શહેરમાં, જ્યાં મેંગો ફેશન કંપનીની પ્રોડક્ટની ખરીદી કરી, તે પ્રોડક્ટને રિવ્યૂ અને રેટિંગ આપવાથી સારું એવું કમિશન આપવાની લોભામણી વાતો કરી, લિંક મોકલી, તેમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી છેતરપિંડી આચરવામાં આવી. છેતરપિંડી કરનાર આરોપી સજ્જાદ ગુલખાન મસ્ત ગુલખાન પઠાણની ધરપકડ થઈ છે. હાલમાં પૂછપરછ કરતા આરોપીએ પોતાનું આઈડીએફસી ફર્સ્ટ બેંકનું એકાઉન્ટ દસ હજારમાં કમિશન પર આપેલું હોવાનું સામે આવ્યું. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમાં પણ આધાર કાર્ડ ઉપર સિમ કાર્ડ એક્ટિવ કરી બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયા છે તેવું કહીને સુરતમાં કેટલાક લોકોને સાયબર ફ્રોડ દ્વારા ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી છે. ત્યારે આ જ પ્રકારના એક ગુનામાં સુરત પોલીસે ગુનો દાખલ કરી બે આરોપીની ધરપકડ કરી હતી. જોકે આ ગુનામાં વધુ ત્રણ આરોપીઓની સુરત સાયબર દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મોવડી મંડળના નિર્ણયથી સાંસદ મનસુખ વસાવા નારાજ છે. ભરૂચના ઝઘડિયામાં પ્રમુખ તરીકે સંદીપ પટેલની વરણી સામે વિરોધ નોંધાવ્યો. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને પણ ઠાલવી વ્યથા અને એની માનસિકતા ભાજપની નથી તેવી કમેન્ટ પણ કરી. લોકસભા ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કર્યું, વર્ષોથી સંગઠનમાં મહેનત કરી રહેલા કાર્યકરોની અવગણના કરાઈ હોવાનો પણ આક્ષેપ મનસુખભાઈએ કર્યો છે.
ઝઘડિયામાં કંઈક કાચું કપાયું છે. ઝઘડિયામાં પ્રદેશ સમક્ષ જે રિપોર્ટ પહોંચ્યો છે એ રિપોર્ટમાં મને થોડો વાંધો છે. જે સંદીપ પટેલ જે ફુલવાડી ગામના જે છે ડેપ્યુટી સરપંચ છે, પાર્ટીમાં એનું કોઈ જ યોગદાન નથી, આ ગામ પૂરતું છે, પણ આખા તાલુકાને સંભાળી શકે તેવો સક્ષમ વ્યક્તિ નથી. અને કેટલાક ધંધાકીય જે રેતી ઉદ્યોગ છે, ખાણ ખનિજ જેવા લોકો સાથે સંકળાયેલો છે. તો મારા કાર્યક્રમ નિષ્ફળ બનાવવા માટે બધી જ પ્રકારના આ સંદીપ પટેલે પ્રયત્નો કર્યા. તો એની માનસિકતા જ ભાજપ સાથે નથી, વિચારધારા ભાજપની છે જ નથી. તો આવનારા દિવસો ઝઘડિયા જેવા તાલુકાની અંદર બધા જ લોકોને સાથે લઈને ચાલે, બધા જ વર્ગના લોકોને સાથે લઈને ચાલે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, રાષ્ટ્રવાદની વિચારધારા વાળો માણસ જ ત્યાં પ્રમુખ તરીકે ચાલે. આવા ધંધાકીય રીતના સંકળાયેલો વ્યક્તિ ત્યાં પ્રમુખ નહીં ચાલે. એટલે એની સામે મને મેં નારાજગી વ્યક્ત કરી છે. અને જો આમાં સ્પષ્ટ કહેવું પડે, બદલે ના બદલે એ પાર્ટીનો વિષય છે, પણ મેં યોગ્ય સમયે પાર્ટીનું ધ્યાન દોરી દીધું છે.
લાખની લૂંટ, આંગળીયા પેઢીમાંથી રૂપિયા લઈને નીકળેલા ડ્રાઈવર સાથે લૂંટ, ગાડીના કાચ તોડીને વીસ લાખ ભરેલી બેગની લૂંટ કરવામાં આવી. એક્ટિવા પર આવેલા બે શખ્સોએ અકસ્માત થયો કહીને ડ્રાઈવરને રોક્યો હતો. સુરેશ ગરાસિયા નામના ડ્રાઈવરે નોંધાવી હતી ફરિયાદ. એલિસબ્રિજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
થયેલા ઘર્ષણનો મામલો, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. બી ડિવિઝન પોલીસ મથકે ગેનીબેન ઠાકોર પહોંચ્યા. પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પોલીસ સમક્ષ થયા હાજર. કિરીટ પટેલ સહિતના નેતાઓને મળવા પહોંચ્યા ગેનીબેન. ધારાસભ્ય કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર, ગેમર દેસાઈ સહિતના બાવીસ લોકો હાજર. બી ડિવિઝન પોલીસ સમગ્ર મામલે કરી રહી છે કાર્યવાહી.